Maliyahatina તાલુકાના અમરાપુર ગામે વન્ય પ્રાણીઓના ડરથી ભયભીત બનેલા ખેડૂતોની તંત્ર પાસે દિવસના વીજળી આપવા માટે પ્રબળ માંગ ઉઠવા પામી છે. પ્રાપ્ત વિગત મુજબ સરકાર દ્વારા ગીર વિસ્તારના બોર્ડર પર આવેલ ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોને દિનકર યોજના નીચે સામેલ કરવામાં આવેલા હોવા છતાં સરકારશ્રીના બીજા રાઉન્ડના અંતે માળિયાહાટીના તાલુકાના ખેડૂતોને દિનકર યોજનામાં સામેલ ન કરવામાં આવતા ખેડૂતોમાં રોષ ફાટી નીકળ્યો છે. માળિયાહાટીના તાલુકાના મોટાભાગના ગામડાઓ ગીર વિસ્તારમાં આવતા હોય, જેના કારણે દીપડા, સિંહ જેવા જંગલી પ્રાણીઓના ડરના કારણે ખેડૂતો રાત્રિ દરમિયાન પોતાના પાકને પાણી પાવા માટે ખેતરે જઈ શકતા નથી અને મોટાભાગે ખેડૂતોના પાકને વન્ય પ્રાણીઓ દ્વારા નુકસાન કરવામાં આવતું હોય છે. ત્યારે માળિયાહાટીના અમરાપુર ગામના ખેડૂતોના જણાવ્યા પ્રમાણે સરકાર દ્વારા ખેડૂતોને 10 કલાક નિયમિત વીજ પુરવઠો મળતો નથી, તેમજ કારણે ખેતી પાકને નુકસાન થતાં ખેડૂતોની હાલત પણ કફોડી બની ગઈ છે. તાજેતરમાં જ રાત્રિ દરમિયાન ખેતરની વાડીની બાજુમાં દીપડાએ વાછરડાનું મારણ કરીને મિજબાની માણી હતી. ત્યારે આ વિસ્તારના ખેડૂતોને દિનકર યોજના હેઠળ દિવસના વીજળી આપવા ખેડૂતોએ માંગ કરી છે.
મારું નામ શમસુદ્દીન મહમદ જારિયા, અમરાપુર ગામનો ખેડૂત છું. અમારો માળિયા તાલુકો દિનકર યોજનાની અંદર સામેલ કરેલ નથી. અમારો ગીર વિસ્તાર હોય અને અહીંયા વન્ય પ્રાણીઓને ખૂબ જ અંજાર હોય અને અમને દિવસની લાઇટ આપવી જોઈએ અને અમને જે રાતના લાઇટ આપવામાં આવે છે એમાં અમને કાયમી ખેડૂતોને પૂરો ભય રહે છે. માટે અમને આ યોજનામાં સામેલ કરી માળિયા તાલુકાના ગીરના વિસ્તારના ગામડાઓને એવી અમારી નમ્ર વિનંતી છે.
મારું નામ મામદભાઈ કાનજી સમનાણી, અમરાપુરનો ખાતેદાર ખેડૂત છું, મોમીન સમાજનો અગ્રણી છું અને સરકારે જે જાહેરાત કરેલી હતી કે ખેડૂતને 8થી 10 કલાક પાવર ખેડૂતને આપશું, પરંતુ ખેડૂતને 10 કલાક પાવર પૂરતો મળતો નથી, જેના કારણે ખેડૂતો પાયમાલ થતા જાય અને હજી પણ ખેડૂતો પાયમાલ થઈ જશે. તો ખેડૂતોને 10 કલાક પાવર આપવા સરકારને ખાસ અમારી નમ્ર અપીલ.
બરાબરનો નિજાર કાસમ પલાણીયા બોલું છું. મારી વાડીમાં બાજુમાં આજે દીપડો આવ્યો હતો અને મારણ કરી ગયો છે. આ પ્રાણીથી અમને બહુ ડર લાગે છે. આથી જો દિવસના લાઇટ આપે તો અમને આ ભયભીત લાગે નહીં.
પંકજ કારિયાનો રિપોર્ટ, માળિયાહાટીના.